જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ બધા ટ્રેક્ટર વેચવાના છે. Four eight five, Mahindra mini tractor, Yuvraj sir, Mahindra બસો પંચોતેર એસી, બોતેર પચાસ, Eicher ચારસો એંસી, આ બધા જ ટ્રેક્ટર વેચવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવો છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Eicher ચારસો એંસી ફાઇવ સ્ટાર ટ્રેક્ટર, તે વેચવાનું છે. મોડલ બે હજાર ને ત્રેવીસના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશનની અંદર તમને આખું ટ્રેક્ટર જોવા મળશે. Eicher ચારસો એંસી ફાઇવ સ્ટાર આખું ટ્રેક્ટર તમને શોરૂમ કન્ડિશનની અંદર જોવા મળશે. ટોપ મોડલ ટ્રેક્ટર છે. ત્રણસો કલાક જ ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ધોળકા જોવા મળશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મળી રહેશે અને મોબાઈલ નંબર પણ ત્યાંથી તમને મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ ઓગણએંસી બે ત્રેસઠ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય. Eicher four eight five tractor જોઈ રહ્યા છો, કન્ડિશન સારી છે. બે હજાર ને એકવીસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કિંમત સાવ ઓછી રાખેલી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, એ ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો તે ટ્રેક્ટરની કિંમત છ લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. સંજયભાઈને તે ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર જામનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ લઈ શકો છો. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપેલી છે. સંજયભાઈનો નંબર બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ આ સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર માહિતી આપેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે Eicher four eight five, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે.
તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ. તાત્કાલિક આ ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જલ્દીથી સંજયભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, બાલાજી, એક જ સિઝન ચલાવેલું થ્રેસર તમને જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ થ્રેસર, બે હજાર ને ત્રેવીસના મોડલનું થ્રેસર તમને જોવા મળશે. ગુજરાત એન્જિનિયરિંગ ઊંઝાનું બનાવટી તમને આ થ્રેસર જોવા મળશે. થ્રેસરની કિંમત વિશેની વાત કરું તો આ થ્રેસરની કિંમત ત્રણ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ થ્રેસરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત તો આ થ્રેસરવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર મળી રહેશે. આ થ્રેસરવાળા ભાઈનો નંબર નવ્વાણું સાત ચોર્યાસી સત્તર ચાર સત્તર આ થ્રેસરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો. આ થ્રેસર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ થ્રેસર વંથલી તાલુકાના નાડકડી ગામે તમને આ થ્રેસર જોવા મળશે, જિલ્લો જુનાગઢ. એક જ સિઝન વાપરેલું તમને થ્રેસર જોવા મળશે, સડો ક્યાંય જોવા મળશે નહીં. ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ થ્રેસરના માલિક જણાવે છે. ત્યારબાદ તમે જે મહિન્દ્રા બસ બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારની સોળના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. બેટરી પણ નવી જ નાખેલી છે, ચારેય ટાયર નવા તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, વાયરિંગનું કામ કમ્પ્લીટ છે. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી. એક હથું ચલાવેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. બે હજારની સોળના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત વિશેની વાત કરું તો કિંમત ત્રણ લાખ એકત્રીસ હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર વિંછિયા જોવા મળશે. રાજકોટ જિલ્લાના વિંછિયા તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ આ તે ભાઈનો નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આ ટ્રેક્ટરની માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે Eicher four eight five tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર પણ તે માલિકને જ વેચવાનું છે. મહિન્દ્રા બસો પંચોતેર અને આઈસર આ બંને ટ્રેક્ટર એક જ માલિકને વેચવાના છે. આ eicher ટ્રેક્ટર વિશેની વાત કરું તો બે હજાર ને ચૌદ પંદરના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. કિંમત સાવ ઓછી છે, કિંમત ત્રણ લાખ એંસી હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર તેમજ પાવર સ્ટેરિંગ જોવા મળશે. રિકાર્ડો એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. આખું ટ્રેક્ટર એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આઈસર આ ટ્રેક્ટર તમને પ્રોપર વિંછિયા જિલ્લો રાજકોટ. તમને વિંછિયા તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસ આ તે ભાઈનો નંબર છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આ Eicher four eight ફાઇવની વિગતો આપેલી છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મારી એક તમને બધાને વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, ત્યારબાદ તમે જે મેસી બોતેર પચાસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને બારના મોડલનું બોતેર પચાસ મેસી ટ્રેક્ટર છે, વન ઓનર ટ્રેક્ટર છે. બળવંતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત હાવ ઓછી છે, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કન્ડિશનની અંદર તમને મેસી બોતેર પચાસ જોવા મળશે. કિંમત ત્રણ પચાસ હજાર, સાડા ત્રણ લાખ રાખેલી છે. તેમાં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. બે હજારની બારના મોડલનું તમને આ મેસી ટ્રેક્ટર જોવા મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આ ટ્રેક્ટરની માહિતી આપેલી છે. તમે આ બળવંતભાઈનો કોન્ટેક કરી શકો છો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો બોટાદ જિલ્લાના અણિયાળી ગામે તમને જોવા મળશે. આ બળવંતભાઈનો નંબર છોતેર ડબલ જીરો છાસઠ પચાસ જીરો સાત આ બળવંતભાઈનો નંબર છે. દેખો છો મિત્રો, તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ત્યારબાદ તમે જે મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પંદર અને યુવરાજ, આ બંને ટ્રેક્ટર એક જ માલિકને વેચવાના છે. બસો પંદર બે હજાર ને એકવીસના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. કિંમત ત્રણ લાખ દસ હજાર રાખેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ત્યારબાદ તમે જે યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર પણ તે ભાઈને જ વેચવાનું છે. બંને ટ્રેક્ટર એક જ માલિકને વેચવાના છે. આ ટ્રેક્ટર બે હજાર ને તેરના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. બે લાખ ને ત્રીસ હજાર કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ જોવા મળશે, રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બંને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ બંને ટ્રેક્ટર ઓજાર સાથે આપવાના છે. આ બંને ટ્રેલ ટ્રેક્ટર સાથે એક ટ્રેલર, ત્રિવેણી કંપનીનું ટ્રેલર જોવા મળશે, તેમજ દાંતી અને રાપ નવા અને ટ્રોલી, ત્રણેય ઓજાર નવા જ છે, ટ્રેક્ટર સાથે જ આપવાના છે. આ કિંમત મેં તમને વાત કરી તે આખા સેટ વિશેની કિંમત મેં તમને જણાવી છે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ તે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ બંને ટ્રેક્ટર વિશેની માહિતી આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારી આ ભાઈને ફોન કરીને જાઓ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેમજ વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા કોઈ પણ નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે.